એક જ માંગ છે, આ સમયમાં કિસાન ઉપર દુઃખ પડ્યું છે, એટલું દુઃખ આજ સુધીમાં કોઈ દી ના પડ્યું એવું મોટું દુઃખ આવી ચડ્યું છે. કિસાનોના તમામ પાક સદંતર નિષ્ફળ થઈ આજે થઈ ગયા છે. સરકાર આજે સર્વે કરવાના બાનાબાજી કરીને ટાઈમ વેસ્ટ કરે છે, ત્યારે ભારતીય કિસાન સંઘના હેઠળ નેજા હેઠળ ખાંભા તાલુકાની એક જ માંગ છે કે અમારા દેવા માફ કરો તો જ આ ખેડૂત બચી શકે એવું છે. અને જો આમ કરવામાં ઠાગા ઠોયા કરશે તો અને જો આપનાથી ખેડૂત વિમુખ થઈ જાય છે તો આવનારો સમય આ સરકાર માટે ખૂબ જ ખરાબ હશે. અને અમારી માંગણી એવી છે, ખાસ કરીને કોઈ પણ જાતના સર્વે કર્યા વગર તાત્કાલિક ખેડૂતોની સહાય તેમના ખાતામાં જમા થાય એવી અમારી ઇમ્પોર્ટન્ટ માંગણી છે.
આ અત્યારે કમોસમી વરસાદ gujarat માં, આખા gujarat માં પડી રહ્યો છે અને ખાંભા તાલુકામાં ગઈ રાત્રે આઠ ઇંચ વરસાદ પડેલો છે અને એક ધારો વરસાદ ચાલુ છે. અને સરકાર દ્વારા આવા ખોટે ખોટા ઓનલાઈન સર્વેના ગતકડા કાઢી અને ખેડૂતોની હારે મજાક કરવામાં આવી રહી છે. તો આ ઓનલાઈન સર્વે તાત્કાલિક બંધ કરવામાં આવે અને ખેડૂતને સોએ સો ટકા સહાય ચૂકવવામાં આવે.
અત્યારે જ્યારે ખાંભા તાલુકામાં તમામ ખેડૂતોએ મગફળી, કપાસ તેમજ તૈયાર પાક બધાના થયેલા હતા, ખાસ કરીને મગફળીની અંદર જે ખેંચી અને પાથરા કરી અને તૈયાર કરેલા હતા, ત્યારે જ આ કમોસમી વરસાદે જે વિનાશ વેર્યો છે તે બદલ અમે gujarat સરકારને વિનંતી કરી, પરંતુ gujarat સરકારે સહાય પણ સહાય જાહેર કરી અને આજે સર્વેયર તરીકે સર્વેયરોની નિમણૂક કરી અને ગામડે ગામડે મોકલેલ હતા. એ માટે અમે સર્વેયરોનો વિરોધ કરવા માટે સરકારશ્રીને વિનંતી કરી છે કે ભાઈ, આ સર્વેયરો હવે ગામડે આવે અને આજે ગામડાની પોઝિશન એવી છે કે ખેતરની અંદર જઈ શકે તેમ નથી, માટે સર્વે થઈ શકે તેમ નથી અને ખેડૂતોની વાલા દવલાની નીતિ થાય તે માટે અમે સરકારશ્રીને શાંતિથી એક જ રજૂઆત કરવા માગીએ છીએ કે જે સહાય આપવી હોય તે તમામ ખેડૂતોને સરખી આપે અને સોએ સો ટકા નુકસાની છે.